હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી. તો આપણે આજે ફરી ટોલા કાઢવા માટે બેસી ગયા છે ને આ બેન એટલા ટોલા છે, નાની છોકરી છે પણ બહુ ટોલા છે. તો આપણે શરૂ કરી દીધું છે ટોલા કાઢવાનું. તમે વિડીયોમાં પૂરેપૂરા બન્યા રહેજો એટલે તમને ખબર પડશે કે મેં આજે કેટલા ટોલા કાઢ્યા છે. એ જો ચાલુ થઈ ગયું મળવાનું. માથામાં હાથ નાખો એટલે એના માથામાંથી ટોલા મળી જાય. કેટલા બધા કાઢ્યા. ખાલી તમે અડધો કલાક કાઢવા માટે બેસો ને તો એટલા એના માથામાંથી ટોલા મળી જાય ને. શું કરવું, બહુ જ એને બિચારીને એની મમ્મીને ટાઈમ નહીં મળતો, એટલા માટે હું જ કાઢું છું ટોલા. એની મમ્મી ખેતરે જતી રહેતી હોય, પપ્પા નથી, એટલે એકલીને કામ કરવાનું હોય ને, એટલે છોકરીને એટલું બહુ ધ્યાન ના અપાય એની પાછળ, અને ખેતરમાં કામ કરવાનું હોય ને એટલા માટે. તો મારા ઘરની બાજુમાં રહે છે એટલે આવી જાય મારા ઘરે, એટલે હું એને કાઢી દઉં ટોલા. બિચારીનું માથું ચોખ્ખું થઈ જાય ને એટલા માટે. તો તમે જોઈ શકો છો એના માથામાંથી કેટલા મેં ટોલા કાઢું છું ને એ, અને તમને નજીકથી ટોલા બતાડીશ, તમે જોજો ખબર પડે. અને હું ટોલા કાઢું એ તમને ગમે છે કે નહીં એ મને કોમેન્ટ કરીને કહેજો. અને કોણ કોણ આ રીતે ટોલા કાઢે છે મારી જેમ, કોના માથામાં ટોલા છે તો પહેલાં કોમેન્ટ કરજો. અને મારા જેમ કેટલા ટોલા કાઢે છે દીદી, મને કોમેન્ટ કરજો. જે પણ દીદી ટોલા કાઢતા હોય ને એ લોકો ખાસ કરીને કોમેન્ટ કરીને કહેજો મને. અને મારો વિડીયો પણ ક્યાંથી જોવો છો એ પણ મને કોમેન્ટ કરજો કે તમે કયા ગામથી, કયા જિલ્લામાંથી જુઓ એ મને કોમેન્ટ કરીને કહેજો. એટલે મને પણ ખબર પડે ને કે તમે લોકો ક્યાંથી ક્યાંથી જોઈ રહ્યા છો મને એ. જો આપણે ચાલુ થઈ ગયું છે, આપણે ધાબા પર ચડી ગયા છે ઉપર, કારણ કે નીચે બધા હોય એટલે મજા ના આવે. બધામાં મને વિડીયો ઉતારવાનું ઓછું ગમે, એટલે હું છોકરાઓ જોડે જ આવું નાટક કરતી હોય, કારણ કે બધાને જાહેરમાં હું વિડીયો નથી ઉતારતી એટલા માટે. આવું છોકરીઓ જોડે આવું કર્યા રાખું મેં. થોડા ટાઈમ પછી આપણે બધાને વચ્ચે વિડીયો ઉતારીશું, હાલ તો નથી જ ઉતારવા. જો લીખ પણ એના માથામાં એકદમ મોટ પટ પટ ફૂટે ને એવી લીખો છે, બોલો બહુ. અને એના માથામાં બહુ ટોલા છે ને એટલે મને એવું થાય કે લાવો ને આપણે જેટલા નીકળે એટલા કાઢી દઈએ, અને માથામાં બિચારીને ઓછા થઈ જાય એટલા માટે. અને આ છે અમારે રિયાબેન જ છે, આમાં આગળ પણ વિડીયો બનાવ્યો જ છે મેં એનો, રિયાબેનનો, પણ એક જ દિવસમાં પૂરા ના થઈ જાય એટલા માટે આપણે જ્યારે બેસીએ ત્યારે ઉતારી દઈએ છીએ અને કાઢીએ છીએ. એના માથા એને એ થઈ જાય. જો જો ટોલો જો ખાલી કેટલો મોટો છે બોલો. એને હું જ અડધા ટોલા કાઢી નાખ્યા છે, એની મમ્મી તો ક્યારે કાઢે બિચારી છે. અને આ રીતે હાથમાં કોણ મારે છે ટોલા?
એ પણ મને કહેજો. મારી જેમ હાથમાં કોણ કાઢીને મારે છે, નીચે મૂકીને કોણ મારે છે અને માથામાં જ કોણ મારે છે? માથામાં બે નખ વડે મારતા આવડે ને, મને એ રીતે પણ આવડે છે. હું બહાર કાઢીને બે નખ વડે મારું છું અંગૂઠાથી. અને કાંસકામાંય કોચ કાઢતા આવડે છે મને, કોચ કાઢતા. દેશી ભાષામાં એવું જ કહેવાય કે કોચ કાઢવાનું. જુઓ, બીજો ટોલો મળ્યો, જોઈ શકો તમે. જુઓ ગાઈસ, તમે જુઓ એના ટોલા જુઓ. હાય હાય, મારા નખ મોટા છે ને થોડા, એટલે મને છે ને આમ વળી જાય ને ડર આવે થોડુંક, એટલે મેં છે ને બહુ ધ્યાન રાખીને કરું છું, કારણ કે આપણે હવે નખ કાપવાના છે. શોખ હતો મોટા કરવાના, પૂરો થઈ ગયો. જો આ બીજો ટોલો મળ્યો. કેટલા ટોલા કાઢી દીધા મેં એટલી વારમાં, તમે તો જોયા જ હશે. અને તમને બતાડું તે જ છે. આટલા બધા તો કોના માથામાં ટોલા હશે? જેના ઘરમાં છોકરી હશે ને, આમ તો છોકરાય નહીં હોય હો ટોલા, એવું નહીં કે છોકરીઓને જ હોય એવું ના હોય, છોકરાને બી હોય. પણ જેના ઘરમાં બી છોકરીઓ હશે એ લોકો મારો વિડીયો જોતા હશે, એ લોકો મને કોમેન્ટ કરજો કે આટલા બધા તો કોના માથામાં ટોલા છે, મને કોમેન્ટ કરીને તો કહેજો, એટલે મને ખબર પડે કે બધાના માથામાં હોય છે કે આના માથામાં એકલા જ છે આવા ટોલા. એટલે મેં જોવું ને. અને આ રીતે બેસીને કોણ કોણ ટાઈમ બગાડીને કાઢે છે ટોલા, એ પણ મને કોમેન્ટ કરજો. હું તો આ રીતે ટાઈમ થોડો બગાડીને બેસી જાઉં. તો મિત્રો જોઈ શકો છો, અને મારા વિડીયો આવા જોવા કોને ગમે છે? ટોલા ખોડવા માટે હે ને કાંસકાની થોડી મદદ લેવી પડે. બે હાથ વડે પણ નીકળે, પણ કાંસકાની મદદ લો ને તો તમને આમ જલ્દીથી ટોલા મળી જાય, કારણ કે આપણે સેતી પાડી પાડીને જોવું હોય ને એટલા માટે. આ બે હાથ વડે જોવું હોય ને તો નખ મોટા જોવે તો જ આપણે કામ કરી શકીએ. આમ તો જોઈ શકીએ, બટ જેટલી આપણે સેતી પાડવી હોય ને એ પડે નહીં, અને એ પછી એટલામાં ખોડતા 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 ટોલા હોય ને એ સીધા નીચે વાળમાં ઉતરી જાય, ઉપર ના રહે. અને આપણે કાંસકાથી એકદમ ડાયરેક્ટ સેતી પાડી દઈએ ને એટલે એને ભાગવાનો ચાન્સ જ ના મળે ટોલાને, એટલે ફટાક સુન આપણને ત્યાંથી મળી જાય. સેતીમાં દેખાઈ જાય, આજુબાજુ પારમાં જતા હોય ને ભાગવાની કોશિશ કરતા હોય ને આપણને ફટક દઈને દેખાઈ જાય. એટલા માટે કાંસકાથી આપણે સેતી પાડીએ ને તો ફટ દઈને ટોલો દેખાઈ આવે. અને હાથથી હોય ને તો આપણા હાથમાં હાથમાં વાળ કેવું ગુજવાયા રાખે ને, એટલે અંદર ને અંદર પછી ટોલોય ભાગી જાય, એટલે સીધો એ નીચે ઉતરી જાય. નીચે ઉતરી ગયા પછી આપણને ટોલો ના મળે, એ અંદર વાળમાં જતો રહે, અંદર અંદર ઉપર ના રહે, સીધો પૂંછડી પર આવી જાય, એટલે આપણને ના મળે. તો આ રીતે હું જો તમે જોઈ જ રહ્યા છો કે મેં આ રીતે સેતી પાડું ને એટલે ડાયરેક્ટ આપણને સીધો ચોખ્ખો ટોલો દેખાઈ જાય. કઈ રીતે? આ રીતે.
તો તમે પણ આ રીતે કાઢજો તો તમને સરળતાથી ટોલા હશે ને એને મળી જશે, કારણ કે આ રીતે બહુ સહેલાઈથી આપણને ટોલા જોવા મળે. લીખો હોય પણ દેખાઈ જાય, ના હાવ નાની ઝીણી અમથી જુવી હોય ને એ પણ જોવાઈ જાય, દેખાઈ જાય આપણને. એકદમ ચામડીમાં આમ ચોટેલી હોય ને એ પણ દેખાઈ જાય. ટોલા તો તો આપણને દેખાઈ જ જાય. આમ સેતી પાડો એટલે આમ ખરતો જ પડે, સેતો પાડો ને એટલે નીચે આમ ખરવા જ માંડે, કારણ કે એને ભાગવાનો ચાન્સ જ ના મળે. પણ જેની હાવ વ્હાઈટ કલરની જુવી નાની અમથી હોય ને એ ચામડીમાં ચોટેલી હોય એ આપણને બહુ ઓછી જોવા દેખાય. જુઓ આ રીતે મને જોવા મળે. જુઓ ટોલા કાંસકાની સેતી પાડી પાડીને જોવું ને એટલે મને આ રીતે ટોલા મળી જાય તરત જ. એટલે તમે જોઈ શકો છો કે મારી ટેકનિક કેવી છે ટોલા કાઢવાની ને. એ જુઓ કાઢવો હોય ને એટલે કાંસકાની મદદ લેવી પડે. મદદ ના લો તો બી ચાલે હાથથી, પણ હાથમાં કેવું કે વાળ આપણા ગૂંચવા ગૂંચા ને ગૂંચા થતા જાય ને એટલે ટોલા બધા હોય ને તો એમાં ને એમાં ફરતા હોય, આપણને મળે નહીં જલ્દી. પણ કાંસકાની મદદથી તમે કરો ને એટલે સીધી પેતી પડી જાય, એટલે ડાયરેક્ટ આપણને ટોલો દેખાઈ જાય. અને હું એ રીતે જ આ મને આને ટોલા કાઢું છું, કારણ કે સીધે એક પેતી પાડો એટલે સીધો ટોલો આવી જાય, પેતી પાડો એટલે સીધો ટોલો આવી જાય. જો હાથની મદદથી તો પેતી સરખી નથી પડતી, તમે જોઈ શકો છો. એમાં ને એમાં ભાગી જાય, બહુ ઓછો જોવા મળે આપણને. પછી ટ્રાય કરીએ જોવાનો, જો જો મળી જાય એવું કંઈ નહીં, પણ આમ કે વાર લાગે થોડીક, બહુ ધ્યાન આપવું પડે. ને આપણા કાંસકામાં એ લોકો કરીએ ને કાંસકાથી મદ કાંસકાની મદદ લઈએ ને તો આપણને એમ સીધો જોવા મળી જાય. આમ હરખા કરી દેવા પડે, ફરી થોડુંક ઓળાઈને ફરી પાછા જોવા પડે, એટલે એકદમ ઠાડે પડેલા હોય ટોલા પાછા. એટલે જુઓ આ રીતે આપણે જુઓ ને એટલે સીધા જોવા મળી જાય ટોલા, દેખાય સીધી પેતી દેખાય છે ને એકદમ ચોખ્ખી ચટ. તો આ રીતે આપણને જોવા મળી જાય, એટલા માટે હું કાંસકાની મદદ લઉં છું. મારે સંધ્યા દીદી છે એ મને કહેતા હોય કે તમે બે હાથ વડે જુઓ, બે હાથ વડે એ ટોલા જોયેલા છે, કારણ કે એમની કોમેન્ટ હતી કે તમે બે હાથથી ટોલા કાઢજો, એટલે આપણે એ પણ કરેલું છે. પણ મેં આને બહુ ટોલા છે ને એટલે આપણે કાંસકાની મદદ વધારે લેવી પડે એમ છે, કારણ કે આ રીતે સેતી પાડો ને એટલે ફટ દઈને આપણને ટોલા જોવા મળી જાય. હાથથી જોવા મળી જશે, પણ તો બી કાંસકાની મદદથી બહુ સારું મને ચોખ્ખું ચટ દેખાઈ જાય ને એટલા માટે. તો ફાઇનલી ગાઈસ તમે આ જોશો એટલે ટોલા તમને જોવાને જોવા મળ્યા જ રાખશે. આ જુઓ બીજો મળ્યો ને, કેટલા ટોલાઓ જોયા, કેટલા તમને નજીકથી એના ટોલા બતાવ્યા ને, કેવડા મોટા હે ટોલા. તો તમે જોઈ શકો છો. હજી મેં ટોલા આમ ગોતું છું, લીખો તો મેં કાઢતી જ નથી એને. લીખો તો હજી એટલી આમ પટ્ટ દઈને અવાજ આવે ને એવી ફૂટે છે, પણ મેં લીખો નથી, મેં એને ટોલા જ ખાલી ઓછા કરું. આ લીખોમાંથી હજી ટોલા બધા બની જશે, પણ લીખોને કાઢવા માટે ટાઈમ જોવે એટલો બધો, અને આ ટોલા ફટાફટ મોટા કાઢી દે ને તો બીજી લીખો ના આવે, એટલા માટે મેં મોટા ટોલાને કાઢું છું. પછીનો વીડિયો બનાવીશ તો મેં તમને લીખોય બતાવીશ નજીકથી, એકદમ નજીકથી. ઓકે, તો આપણે હવે ટોલા કાઢીને થાકી પણ ગયા છે, આટલો ટાઈમ પણ લઈ લીધો છે. મેં નીચે મૂક્યો છે ટોલો, એ પણ તમને દેખાશે. તો ફાઇનલી ગાઈસ, મારો વિડીયો કોને કોને ગમ્યો અને ક્યાંથી ક્યાંથી જુઓ, તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને વધારેમાં વધારે શેર કરજો. અને ક્યાંથી જોઈ રહ્યા છો એ મારા વિડીયોને મને કોમેન્ટ કરીને કહેજો. અને બધાને જય માતાજી અને નેક્સ્ટ વિડીયોમાં મળીશું બધાને. તો બધાને ફરીથી જય માતાજી, બાય બાય. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, બાય.